હેલો બહેનો, આઈજી ક્રિએશનમાં આપનું સ્વાગત છે. તો આ વિડીયોમાં તમને અમારું ઓલ કલેક્શન બતાવશું કે અમે કઈ કઈ રીતના કઈ કઈ આઈટમો રાખીએ છીએ. તો સૌપ્રથમ આપણે કોટસેટની વાત કરીએ તો કોટસેટ આપણી પાસે માત્ર ને માત્ર 250ની રેન્જમાં મળશે. સાઇઝની વાત કરીએ તો L to XXL આપણી પાસે સાઇઝ આવશે. કલર ચાર્ટ ખૂબ જ સરસ આવશે, તમે જોઈ શકો છો. નાઇટ ડ્રેસની વાત કરીએ તો આ પ્રકારના આપણી પાસે નાઇટ ડ્રેસ આવશે અને નાઇટ ડ્રેસની વાત કરીએ તો S to 5XL સુધીની સાઇઝ આવશે. પ્રાઇસની વાત કરીએ તો 350થી 750 લગીની પ્રાઇસમાં આપણી પાસે નાઇટ ડ્રેસ આવશે. વેરાયટીની વાત કરીએ તો એકથી એક સુપર વેરાયટી આવશે. બધી જ નવી પેટર્ન છે. સ્ટોક આપણી પાસે ખૂબ જ અવેલેબલ છે. કલર ચાર્ટ આપણી પાસે ખૂબ જ સરસ આવશે, તમે જોઈ શકો છો. બંડલના બંડલ ઉતાર્યા છે. પેરમાં આપણી પાસે આ પ્રકારની પેર મળી રહેવાની છે. આઈજી ક્રિએશનની વાત કરીએ તો ટ્યુનિક, અમરેલા પેર, કુર્તી, jeans top, gown, stretchable pant, harem જેવી અવનવી વેરાયટીઓ ફક્ત ને ફક્ત આઈજી ક્રિએશનમાં મળી રહેશે. પેરની વાત કરીએ તો ખૂબ જ સરસ પેર આવશે અને કલર ચાર્ટ આપણી પાસે ખૂબ જ સરસ આવશે, તમે જોઈ શકો છો. આવી અવનવી વેરાયટીઓ જોવા માટે અમારી ચેનલ આઈજી ક્રિએશનને ફોલો કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને બને તેટલો લાઇક તથા શેર કરજો, જેથી બીજા લોકોને પણ આવી ઓફરનો લાભ મળી શકે. અને જો તમારે અમારી શોપ વિઝિટ કરવી હોય તો જસદણ, ચિતલિયા રોડ, હીરપરા નગર 1, શક્તિ બ્યુટિકની બાજુમાં તમે આવી શકો છો. Thank you.